ભારત સરકારના ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ આજે વડોદરાની મુલાકાત લીધી હતી. તેમજ સંવિધાન હત્યા દિવસના 50 વર્ષ પૂર્તતા અવસરે યોજાયેલી મોક યુથ પાર્લામેન્ટમાં ઉપસ્થિત રહીને યુવાનોને સંબોધિત કર્યા હતા. ત્યારબાદ પત્રકારો સાથે સંવિધાન હત્યા દિવસ સંદર્ભે તેમના વિચારો પ્રસ્તુત કર્યા હતા. વડોદરા સ્થિત આઈએમએ ભવન ખાતે ભારતીય બીજેપી દ્વારા યુવા મોરચા દ્વારા આયોજિત મોક યુથ પાર્લામેન્ટમાં રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા અને મોક પાર્લામેન્ટ નિહાળી હતી. યુવાનોએ કટોકટી સમયની પાર્લામેન્ટ રજૂ કરી હતી. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ યુવાનોને સંવિધાન હત્યા દિવસ વિશેની જાણકારી આપી હતી. યુવાનોને કટોકટી સમયની પરિસ્થિતિથી અવગત કરાયા હતા. ત્યારબાદ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પત્રકાર પરિષદમાં તેમણે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે કટોકટી એ દિવસ લોકશાહી માટે કાળા ધબ્બા સમાન હતો. આંતરિક અશાંતિનું પોકરણ બતાવતી કટોકટી લાદવામાં આવી હતી. કલમ 352નો દુરુપયોગ કરી લોકતંત્રના આત્મા કચડી નાખ્યો હતો. એક વ્યક્તિની ખુરશી ગુમાવવાના ડરથી કટોકટી લાદી હતી. એક જ ઝાટકે લોકશાહીને સરમુખત્યારશાહી ફેલાવવામાં આવી હતી. ઇન્ડિયા ઈસ્ટ ઇન્ડિયા અને ઇન્ડિયા ઈસ્ટ ઇન્ડિયા જેવો માહોલ ઊભો કર્યો હતો. વિપક્ષ, આરએસએસ, જનસંઘ, એબીવીપીના નેતાઓ અને કાર્યકર્તાને જેલમાં ધકેલી દીધા હતા. કટોકટીના સમયે જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ઇન્દિરા ગાંધીએ દેશને વ્યક્તિ પૂજા અને પરિવારવાદની પ્રયોગશાળામાં ફેરવી દીધો હતો. ઇન્દિરા ગાંધીએ બીસા જેવા કાળા કાયદા લાગુ કર્યો અને 1 લાખથી પણ વધુ નાગરિકોને કોઈ પણ કેસ ચલાવ્યા વિના એને જેલમાં ધકેલી દીધા હતા, જેમાં બધા વરિષ્ઠ વિપક્ષી નેતાઓ શ્રી જયપ્રકાશ નારાયણજી, અટલ બિહારી વાજપેયીજી, લાલકૃષ્ણ અડવાણીજી, શ્રી મુરલી મનોહર જોશીજી અને શ્રી રાજનાથસિંહ અને અનેક કાર્યકર, પત્રકારોનો એમાં સમાવેશ થયો છે. કોંગ્રેસ સરકારે વિદ્યાર્થીઓને પણ જેલમાં સડવા માટે પણ મજબૂર કર્યા હતા. આરએસએસ, જનસંઘ, એબીવીપી અને અન્ય ઘણા સંગઠનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, કારણ કે કોંગ્રેસ સરકાર કોઈ પણ અસંમતિના અવાજને સહન કરી શકતી ન હતી. જનસંઘ અને આરએસએસ એ ભૂગર્ભમાં રહીને સત્યાગ્રહ, પેમ્પલેટ વિતરણ કરી અને દેશભરમાં માહિતી પ્રસાર કરી કોંગ્રેસની તાનાશાહીનો પર્દાફાશ કર્યો. અને એ વખતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી તે સમયે એક કાર્યકર હતા અને તેમના જેવા લાખો સ્વયંસેવકોએ રાતોરાત ટ્રેનોમાં પત્રિકાનું વિતરણ કર્યું અને કોંગ્રેસની તાનાશાહીનો પર્દાફાશ કર્યો. આજે ગરીબો માટે સામાજિક ન્યાયની લડાઈ કરવાનો ડોળ કરનાર રાહુલ ગાંધીને યાદ કરાવવા માગું છું કે તેની દાદી ઇન્દિરાએ દિલ્હી તુર્કમાન ગેટ પર માસૂમ ગરીબો પર ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો. આ રીતે કોંગ્રેસનો ગરીબી હટાવવાનો નારો માત્ર એક દેખાડો હતો. કટોકટીના 21 મહિના દરમિયાન કોંગ્રેસે દરેક ટીકાકાર, દરેક અસંમતિ અને દરેક વિરોધી અભિપ્રાયને રાજદ્રોહ ગણાવી અને કચડી નાખ્યા. આજે પણ કોંગ્રેસ શાસિત રાજ્યોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એવી એવી છે કે વિરોધનું દમન, ધાર્મિક તુષ્ટિકરણ અને સત્તાનો ઘમંડ ખુલ્લેઆમ દેખાય છે. આ બધું કટોકટીની વિચારસરણીનું પરિણામ છે. આજે જ્યારે દેશ દરેક મોરચે પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ સરકાર દરેક સિદ્ધિને નકારવાનો પ્રયાસ કરી રહી છે. ભારતમાં લાગુ કરવામાં આવેલી કટોકટીના 50 વર્ષ પૂર્ણ થયા છે. કોંગ્રેસના કાર્યકાળમાં લાગુ કરાયેલી કટોકટી ભારતના લોકતાંત્રિક ઇતિહાસમાં કાળા ધબ્બા સમાન છે. 25 જૂન 1975નો દિવસ ભારતની લોકશાહી માટે કાળો દિવસ હતો. તે દિવસે અડધી રાત્રે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાદવામાં આવી. ઇન્દિરા ગાંધી દ્વારા આંતરિક અશાંતિનું પોકળ કારણ આપી સમગ્ર દેશને બાનમાં લેવામાં આવ્યો. આજે એ વાતને 50 વર્ષ થયા છે, પરંતુ કોંગ્રેસની માનસિકતા હજુ પણ એની એ જ છે, તેમાં કોઈ બદલાવ આવ્યો નથી.
ચાલશે ચાલશે ચાલશે.
કોંગ્રેસ પાર્ટીએ
જી જી જી.
Continue, continue.
Congress પાર્ટીએ આ કાળા અધ્યાયમાં લોકતાંત્રિક સંસ્થાઓને કચેડી નાખી. કોંગ્રેસે બંધારણે આપેલા
Continue, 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 continue.
લોકતાંત્રિક અધિકારને છીનવી લીધા. તે સમયે સત્તાને ટકાવી રાખવા માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રેસની સ્વતંત્રતા, ન્યાય તંત્રની નિષ્પક્ષતા અને નાગરિકોના અધિકારોને કચડી નાખવામાં આવ્યા હતા. ઇન્દિરા ગાંધીએ બંધારણ કલમ 352નો દુરુપયોગ કર્યો. ભારતની લોકશાહીના આત્માને કચેડી નાખવામાં આવી હતી. સંસદ, ન્યાયતંત્રને લકવાગ્રસ્ત કરવામાં આવ્યું. આ પ્રક્રિયા કોઈ યુદ્ધ કે બાહ્ય હુમલાથી શરૂ થઈ ન હતી, પરંતુ એક વ્યક્તિના ખુરશી ગુમાવવાના ડરથી શરૂ થઈ હતી. સમગ્ર રાષ્ટ્રને તેના મૂળભૂત અધિકારોથી વંચિત કરી દેવામાં આવ્યા. આ કટોકટી ઇન્દિરા ગાંધી પોતાની ખુરશી બચાવવાની જીદ હતી. તેમણે એક જ ઝાટકે લોકશાહીને સરમુખત્યારશાહીમાં ફેરવી દીધી. કોંગ્રેસ સરકારે લોકશાહીના ત્રણેય સ્તંભો, જેમાં કાર્યપાલિકા, વિધાનસભા અને ન્યાયતંત્રનો સમાવેશ થાય છે, તેમને બંધક બનાવી દીધા હતા. પ્રેસની સ્વતંત્રતા પર એવો હુમલો થયો કે મોટા અખબારોનો વીજળી પુરવઠો કાપી નાખવામાં આવ્યો હતો, સેન્સરશીપ લાદવામાં આવી અને પત્રકારોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ઇન્દિરા is India અને ઇન્ડિયા is Indira જેવા નારા કોંગ્રેસની માનસિકતાને પ્રતિબિંબિત કરે છે.
50 વર્ષ પૂર્ણ થયે. 25 જૂન 1975માં કટોકટી લાદવામાં આવી હતી અને આજે એના 50 વર્ષ પૂર્ણ થયા છે અને કાળો દિવસ તરીકે મનાવીએ છીએ અને આજથી એને સંવિધાન હત્યા દિવસ તરીકે પણ મનાવવાનું નક્કી કર્યું છે. આજના પ્રેસ વાર્તામાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન, વિધાનસભાના દંડક શ્રી બાળુભાઈ, મેયર શ્રીમતી પિંકીબેન, ડૉક્ટર હેમાંગભાઈ, લોકપ્રિય સાંસદ ચૈતન્યભાઈ, ધારાસભ્ય શ્રી અકોટા અને અન્ય મંચસ્થ મહાનુભાવો, સૌનું સ્વાગત કરું છું. અને પ્રેસ મીડિયાના મિત્રોનું પણ અમારા આમંત્રણને માન આપીને એ ઉપસ્થિત રહ્યા છો તે બદલ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજની આ પ્રેસ મીડિયામાં, પ્રેસ વાર્તામાં મુખ્ય વક્તા તરીકે આપણી વચ્ચે કેન્દ્રીય મંત્રી એવા શ્રીમતી નીમુબેન ઉપસ્થિત છે. આપણને આજે આ વિષયને લઈને આપણી સામે વાતચીત મૂકવાના છે, તો એમને હું નમ્ર વિનંતી કરું છું કે બેન આપની સામે વિષય રાખે. ધન્યવાદ.